સદિરાવાંઢ ગામમાં તંત્ર સામે ગ્રામજનોનો આક્રોશ, ચક્કાજામની ચીમકી ઉચરી. આઝાદી પછી પણ અબડાસા તાલુકાનું સદિરાવાંઢ ગામ આજે પણ વિકાસના આધારભૂત હકોથી વંચિત છે. માત્ર પિસ્તાલીસ ઘરવાળું આ ગામ પાયાની સુવિધાઓ જેવી કે પાકો રસ્તો, વીજળી તેમજ શુદ્ધ પીવાનું પાણી વગર જીવવાનું બળતણ કરી રહ્યું છે. પાણી માટે મહિલાઓને કિલોમીટર દૂર ધક્કા ખાવા પડે છે અને જે પાણી મળે છે તેમાં ઝઘડિયા ડેમ અને નજીકના ગટર લાઇનનું કેમિકલયુક્ત ચિકાસ પાણી હોવાનો સ્થાનિક ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિણામે ગામના બાળકો અને વડીલોમાં આરોગ્ય સમસ્યાઓ વધી રહી છે. આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવાએ ગામની મુલાકાત લીધી હતી. તેઓએ જાહેરનામા તંત્રને ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે જો એક મહિનામાં ગામમાં પાણી અને રસ્તાની તંત્ર દ્વારા સમસ્યાઓનો ઉકેલ કરવામાં નહીં આવે તો આજુબાજુના ચૌદ ગામના લોકોને સાથે રાખીને હાઈવે પર ચક્કાજામ કરવામાં આવશે. તેમણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ વિલેજની મુલાકાત લેવા અને વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની અપીલ પણ કરી છે. આ મુલાકાત દરમિયાન લખનભાઈ ધુવા, દિવ્યરાજસિંહ જાડેજા, મનજીભાઈ મહેશ્વરી, હરેશભાઈ અને અન્ય ગામના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમસ્યા પર તાકીદે તંત્રે ધ્યાન ન આપ્યું તો વિસ્તૃત આંદોલનની તૈયારી છે.
કેટલાય ગામડા આપણે જોયા છે જ્યાં આગળ પાણીની સુવિધાઓ નથી, વીજળીની સુવિધાઓ નથી, રોડ રસ્તાની સુવિધાઓ નથી. ભુજ તાલુકાના ગામડા જોયા અને અબડાસામાં તો રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે વાત મૂકી દો. આજે અબડાસા તાલુકાના સદીરા વાંઢમાં હું આવ્યો છું. અહીંયા કને આ લોકો મારા વિડીયા જોયા હશે અને કોન્ટેક્ટ કર્યો મારો, અને અહીંયા કને આવ્યા પછી એ ખ્યાલ પડ્યો કે આ ગામમાં જે પાણી આવે છે એક ડેમનો, જંગડિયા ડેમનો, એ જંગડિયા ડેમનો પાણીમાં એક કોઈ કંપની છે ત્યાં આગળ એનું કેમિકલ નાખવામાં આવે છે ને એ ચૌદ ગામોમાં એનું પાણી આવે છે અને દરેક ગામમાં પોઝિશન એ જ છે. કાંઈ પાણી પીએ એટલે પેટ ખરાબ થઈ જાય, હોસ્પિટલમાં જવું પડે, બહુ બહુ એટલે બહુ ગાંદું ગંદુ પાણી આવે છે. એ પાણીથી આપણે ચાય પણ બનાવીએ તો પણ ચાય ખરાબ થઈ જાય છે, દૂધ ફાટી જાય છે. બીજી એક સમસ્યા છે અહીંયા કને કે રોડ નથી, ચૌદ પંદર કિલોમીટર સુધી રોડ ખરાબ છે અને ખાસ કરીને આ ગામમાં આવીએ તો ચાર કિલોમીટરનો રોડ આજની તારીખમાં કહીએ તો આઝાદી પછી આજની તારીખમાં રોડ બન્યો નથી. વોટ માંગવા માટે કોંગ્રેસ અને ભાજપના વાહનો અહીંયા કને પહોંચી શકે છે, પણ સરકારી વાહનો અહીંયા કને આવતા નથી. આજે અહીંયા આવ્યો એ પછી મને જાણવા મળ્યું કે ત્રણ વર્ષ પહેલાં એક બેનની મૃત્યુ થઈ ગઈ વીજળી પડવાના કારણે, ચોમાસાની સિઝન હતી. એકસો આઠને ફોન કર્યું તો આ અહીંયાથી ચાર કિલોમીટર પર એકસો આઠ ઊભી હતી, અહીંયા આવવા માટે તૈયાર નથી. એનું પણ કારણ છે કે રોડ નથી તો ક્યાંથી આવશે? તો આપ સમજી શકો છો કે એક બેન એક્સપાયર થઈ ગયા છે, એમની પીએમ કરાવવું છે અને એવી પરિસ્થિતિમાં ગાડીનો અવર જવર થઈ શકતી નથી, તો આ લોકોએ ખાટલા ઉપર એમની ડેડ બોડી લઈ અને નલિયા પહોંચ્યા અને ત્યાં કને એમની પીએમ કરવામાં આવ્યું. તો આ બહુ ગંભીર પરિસ્થિતિ છે. કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છના હજી પણ એવા સેંકડો ગામડા છે જ્યાં આગળ પાણી નથી પહોંચતું, જ્યાં આગળ શિક્ષણ નથી, જ્યાં આગળ રોડ રસ્તા નથી. આ બેઝિક સુવિધાઓ છે બંધારણમાં તમામે તમામ લોકોને આપેલી બેઝિક, આ દેશના નાગરિક છે. આ કોઈ એવું નથી કે કોઈ વિદેશમાં રહેતા દેશના નાગરિકો સુધી બેઝિક સુવિધાઓ પહોંચી નથી. અને આપણે આ દેશને મહાસત્તા બનાવવા નીકળ્યા છીએ, મોદી સાહેબને વિશ્વગુરુ બનાવવાનું નીકળી પડ્યા છીએ. તો આ ફેકમ ફેંકી બંધ કરો અને પહેલે આ ગામમાં રોડનું કામ ચાલુ થવું જોઈએ. અને ખાસ કરીને અહીંયા જે પાણીની સુવિધાઓ નથી તો તાત્કાલિક ધોરણે જે ચૌદ ગામડા લાગુ પડે છે એ તમામે તમામ ગામડાઓમાં સારું અને શુદ્ધ પાણી આવવું જોઈએ. બીજું કે આપ જોઈ રહ્યા છો અહીંયા એક પણ સ્ટ્રીટ લાઇટ નથી, પિસ્તાલીસ ઘર છે, એક પણ સ્ટ્રીટ લાઇટ નથી. અહીંયા કને સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવે. અને ચોમાસાની અંદર આ ગામમાં જે મને ભાઈએ વાત કરી કે થાંભલા લગાવેલા છે, જ્યારે વરસાદ વધારે પડે ત્યારે થાંભલા પડી જાય છે તો વીજળી પણ કટ થઈ જાય છે. તો મારી પીજીવીસીએલના અધિકારીઓને પણ વિનંતી છે, તાત્કાલિક ધોરણે જે વીજ પોલ લગાવવામાં આવે છે એ ત્યાંથી કાઢી અને હાલ જ ચોમાસું ચાલુ થવાનું છે તો એ પહેલાં વીજ પોલ કાઢી અને વ્યવસ્થિત જગ્યાએ લગાવવામાં આવે, જ્યાં કને વીજ પોલ પડે નહીં અને વીજળી અહીંયા કને કાયમ રહે. અને ખાસ કરીને મારી ધારાસભ્ય શ્રી અબડાસાને વિનંતી છે કે આપ આવો, આ ગામની મુલાકાત લ્યો અને જેટલી પણ સમસ્યાઓ આ ગામમાં છે એ તમામ સમસ્યાઓનો હલ કરવામાં આવે. અન્યથા અહીંયાથી માંડી અને છેક હાઈવે જ્યાં કને સાંઘી સિમેન્ટની કંપનીના વાહનો જાય છે, અદાણીના વાહનો જાય છે, હું ગેરંટી આપું છું જેટલા પણ ગામડા વચમાં આવે છે, જો મહિના દિવસમાં આ રોડ ન બન્યું, આ ગામનું ચૌદ ગામોને પાણી સારું ન મળ્યું તો મહિના દિવસની અંદર આ હાઈવે ચક્કાજામ કરવામાં આવશે. આ તમામ લોકોને સાથે રાખીને, ખાલી એક ગામ નહીં ચૌદ ગામના લોકો સાથે હશે. એટલે તંત્રને વિનંતી છે, હજારો લોકો રોડ ઉપર ઉતરી આવશે અને આ તમારી ભૂંડ ભાજપ સરકારનું ખરાબ ન લાગવું હોય તો રોડ બને અને આવા ગામમાં જે ચૌદ ગામમાં પાણી સારું નથી આવતું, ગંદુ પાણી આવે છે, ત્યાં કને પાણીની તાત્કાલિક ધોરણે સુવિધા કરવામાં આવે.
મુંહિંજો નાલો અબ્દુલ.
જી.
हिन गांव में तकलीफ़ साहिब असांखे अहिड़ी आहे जीअं असीं हिन पाणी जेको ॾियो न, अॼु ॿारहं महीना थिया आहिनि पाणी असीं पीऊँ था।
હા, બરાબર. પાણી કેડો અચે થો?
पाणी ॼंगड़िया डैम में जेको गटर लाइन जेकी रही पंहिंजी माताजी मढ़ वारी, इन जो पाणी हिते अचे थो।
હા. જી.
हीउ पाणी खारो ऐं असांजी पियण जी परिस्थिति ख़राब आहे।
હા.
चांहि कढो चांहि फिटी वञे, कीं बि न न होॾां रोड रस्तो असां लाइ कीं बि न आहे, बराबरि।
હા. બરાબર.
चारि किलोमीटर मथे सरकार वटां रोड नथी पाए।
તંहिंमें मिणी खे धारासभ्य खे अर्ज़ियूं ॾिनियूं आहिनि, तालुके में ॾिनियूं आहिनि, मिड़े असांखे ॾेई ॾिए, असीं बेज़ार थी रहिया आहियूं।
અચ્છા, એ મણી કે
असांजी असीं पिंड ॾिनियूं आहियूं, आउं पिणु माजी सरपंच हुउसि, तोइ ॾिनी तोइ न थी।
જી.
ॿियो असांजे भाउ उहो ॾह वरे पंज वरे असीं ॾह वरे असांजी सरपंच इन गाम जी, तो असांजो रोड न थियो। अहिड़े ठिकाणो न छॾियो जंहिंमें रजूआत असां न आहे कई।
નતો અચે.
हाणे हितां असांजो को कमु थिए त भले, न का त असीं आशा छॾियो वेठा आहियूं।
હેવર.
हिते बायूं पाणी भरे लाइ वयूं तरा में जा ने बिजली मथां छणी पई।
હા. હા. જી.
बरसाति पहिरीं थी चालू हुई ने पोइ बरसाति झले वई।
હા.
जॾहिं ई बिजली छणी तॾहिं असां फ़ोन कई, फ़ोन कई त एम्बुलेंस जेका हुई से रस्तो फिटल आहे, असीं न अचूं, ना करे ॾिनी, डायरेक्ट एम्बुलेंस आवे ई न।
હા. હા. હા.
भाई चए थो न एम्बुलेंस आवे ई, हाजर जो छोकिरो दवाखाने में होॾां हो, एतिरे एम्बुलेंस आवे ई न।
હા. હા.
ने वायोर जो जेको साहिब हो पी I C, उन असांखे फ़ोन कई, असांखे चए आ आंजी रीति आई निभाए छॾियो।
હા.
चयो भई असीं असांजी रीति कीअं निभाए छॾियो, हाणे असांखे पोस्ट में त कराइणो पवंदो न दवाखाने जे अंदरि, ने असांखे कीअं साधन ॾियो?
જી. જી.
त चए आउं त गाॾी खणी आयो आहियां, आंजी फरियाद मथे हिते उभियो आहियां अहिड़े फाटक ते चारि किलोमीटर अॻियां, हिते आउं उभियो आहियां, हेॾां त मूंखे रस्तो न आहे जंहिंमें मुंहिंजी गाॾी अची सघे।
હા. હા.
पोइ असांजो मोखरनि जो मुसलमान छोकिरो मोहम्मद मेमण, उनजी गाॾी साहिब उनखे चए चए असांखे जे फ़ोन कई चए मां उनजी गाॾी हलायां थो, पर हू गाॾी बि ओरियां अची ने गाॾी फसी रही।
જી. હમ. હમ. હા. જી.
ने पोइ हीउ खाटलो आहे, हिन खाटले मथे बाई जो असां मैयत खयो हियानू, असीं जेतिरा माण्हू खणी ने उते वियासीं उन अहिड़े फाटक में थोरा हिकिड़ो ॿ टे खेतर ओरियां उनजी गाॾी न अची सघी, उन ताणे उन गाॾी में विझी ने असीं पोस्टमैन लाइ करे नरीअ खणी विया।
હમ. અચ્છા. હા. અચ્છા.
हीअ असांजी उन ताणे बिजली छणी उन ताणे परिषद थी।
ઈ ઘટના ઘટાઈ એને કે કેટલા વર્ષ થયા?
हिनखे
टे थिया।
टे वरे थिया।